છોટાઉદેપુર જિલ્લાના એક શખ્સને આયુર્વેદીક દવા અને સારવારના બહાને રૂપિયા આઠ લાખ બાર હજારનો ચૂનો ચોપડનાર ઠગબાજો સામે નોંધાઈ છે ફરિયાદ. ફરિયાદીને વિશ્વાસમાં લઈ દુખાવા તેમજ ડાયાબિટીસની દવા આપવાના બહાને ગેરમાર્ગે દોરી તેમના નગ્ન હાલતમાં ફોટા પાડી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદીના ફોટા સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરવાનું જણાવી ધાકધમકી આપી ફરિયાદી પાસેથી કુલ રૂપિયા આઠ લાખ બાર હજાર જમા કરાવડાવી છેતરપિંડી કરી આર્થિક નુકસાન પહોંચાડનારા આરોપી સામે છોટાઉદેપુર સાયબર ક્રાઇમ બ્રાન્ચે તપાસનો કર્યો છે ધમધમાટ શરૂ. ગણતરીના જ કલાકોમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજા બે આરોપીને પકડવાના ચક્રો કર્યા ગતિમાન.
અ, બોડેલી તાલુકાના એક અ, ફરિયાદી એવી ફરિયાદ કરેલ કે અમારી સાથે અ, અ, છેતરપિંડી કરી અને અમારી પાસેથી અ, સાડા આઠ લાખ રૂપિયા, આઠ લાખ પાંત્રીસ હજાર જેવી રકમ છે એ આરોપીઓએ પડાવી લીધેલ છે. એ બાબતે અ, ફરિયાદ દાખલ કરી અને એમાં તપાસ કરતા આગળ એવું જાણવા મળેલ કે આ જે તે આરોપીઓએ એક કાવતરું ઘડી અને આ ઉમ, બોડેલીના વ્યક્તિ સાથે એનો નગ્ન વીડિયો ઉતારી અને ત્યારબાદ એની પાસેથી બળજબરીથી એ- એને વીડિયો પોતાના ઉમ, ફોનમાં મોકલી આપી અને બળજબરીથી અ, તેની સાથે સાડા આઠ રૂપિયા પડાવી લે- પડાવી લીધેલ છે. અને એની તપાસ કરતાં એક રાજુસિંહ ચિતોડિયા નામનો એક વ્યક્તિ અમને આ તપાસમાં અ, મળી આવેલ છે અને બીજા બે આરોપીઓ હાલ ફરાર છે અને જે પકડાયેલ આરોપીની હાલ હાલ રિમાન્ડ પર છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.